ઉપરની હકીકતમાં એક બે બાબતો પર જરા વિચાર કરવાની જરૂર છે. માતાજીએ ઠાકોરને દૂધના માપનો હિસાબ કરવાની ના પાડી હતી. અહીં કદાચ માતાજી એમની જ વિચારધારાને અનુસરીને બોલ્યા હતા એમ માની શકાય. એક દિવસ મંદિરના ખજાનચીએ ઠાકોરના ભથ્થાના હિસાબમાં ભૂલથી ઓછી રકમ આપી. માતાજીએ આ સાંભળીને ખજાનચીને ભૂલ સુધારવાનું કહેતા ઠાકોરે કહ્યું, છી છી, હિસાબ કરવાનો? આ પ્રસંગમાં પણ કદાચ માતાજી સરળ વિશ્વાસુ, બીજા ઉપર આધાર રાખતા અને બેહિસાબી ઠાકોરને તેમની પોતાની જ યુક્તિથી જીતી લઈને દૂધ પીવડાવવા માગતા હતા. વળી ઠાકોરને આ રીતે પટાવીને ખવડાવવાના પ્રયાસમાં આપણી સમક્ષ સ્નેહપાત્રને, ખાસ કરીને અબોધ બાળકોને પ્રેમથી ખવડાવવાનું ચિત્ર ખડું થાય છે. મા, બહેન, પત્ની વગેરે સગાઓ કેટલી જુદી જુદી રીતે સમજાવીને પ્રિયજનોને તેમને હિતકર ખોરાક ખવડાવે છે. તેમાં માતા વગેરે ઉપર કોઈ જૂઠું બોલવાનો આરોપ મૂકતું નથી. એ વિચાર સુદ્ધા મનમાં આવતો નથી. માતાજી ફક્ત વહાલ સોયા શબ્દોથી પટાવીને જ નહોતા અટકતા. જમતી વખતે વધારે ભાત જોઈને ઠાકોર ડરી જતા. તેથી માતાજી ભાત એવા દબાવીને આપતા કે તે જોઈને ઠાકોરને વધારે ન લાગે. ઠાકોરના માતુશ્રી જ્યાં સુધી હયાત હતા ત્યાં સુધી તેઓ બપોરે નોબતખાનામાં આવીને જમતા, પણ એમના મૃત્યુ પછી માતાજી ઠાકોરના ઓરડામાં જ જમવાનું લઈ જતા અને તેમને જમવા બેસાડી પંખો નાખતા નાખતા તેમની સાથે મીઠાશથી વાતો કરીને તેમના ઉર્ધ્વગામી મનને આહાર કરવા તરફ રોકી રાખતા. માતાજીનો ઉદ્દેશ્ય આમ સારો હોવા છતાં તેમની પતિસેવાને શ્રી રામકૃષ્ણની સત્યનિષ્ઠા તથા ત્યાગની વચ્ચે કોઈવાર લૌકિક દૃષ્ટિએ વિરોધ ઉપસ્થિત થઈ જતો, ત્યારે બંનેના દિવ્ય સંબંધમાં એક અદ્ભુત માધુર્ય સર્જાતું. આપણે જોયું કે દૂધ પીને એમનું શરીર સારું થતું હતું, છતાંય જે દિવસે એમણે સાંભળ્યું કે પોતે જાણે છે એના કરતાં વધારે દૂધ એમને આપવામાં આવે છે, તે દિવસે જ એમની તબિયત બગડી ગઈ. એવો બીજો એક દાખલો આપીએ. એક દિવસ શ્રી રામકૃષ્ણએ જોયું કે એમનો મુખવાસ રાખવાનો બટવો ખાલી છે, તેથી તે લેવા માટે તેઓ માતાજી પાસે ગયા. માતાએ થોડો અજમો અને વરિયાળી ખાવા આપ્યા ને એક પડીકામાં થોડુંક આપીને કહ્યું, આ પણ લઈ જાઓ. એ લઈને શ્રી રામકૃષ્ણ પોતાના ઓરડા તરફ જવા લાગ્યા, પણ ત્યાગી પુરુષનું વ્રત હતું કે તે કંઈ પણ સંચય નહીં કરે, તેથી વધારાનો મુખવાસ સાથે લેવાથી એમના ઉપર ઉલટી અસર થઈ. કોઈ અજાણી શક્તિ એમને ગંગા કિનારે દક્ષિણ દિશામાં આવેલા નોબતખાનાની સામેના ગંગા કાંઠા પર લઈ ગઈ. તેમને રસ્તો જ ન મળ્યો.
હોશ પણ ન રહ્યો. માત્ર બોલતા હતા, માં ડૂબું, માં ડૂબું. ત્યારે માતાજી તાજેતરમાં જ દક્ષિણેશ્વર રહેવા આવેલા, તેથી હજુ નવવધૂની માફક શરમાતા તેઓ આ બધું જોઈ રહ્યા, પણ પોતે દોડીને ત્યાંથી ઠાકોરને પાછા ન વાળી શક્યા. માત્ર તીવ્ર ઉત્કંઠાથી તરફડવા લાગ્યા. એટલામાં મંદિરના એક બ્રાહ્મણને ત્યાંથી જતો જોયો. એની દ્વારા એમણે હૃદયને બોલાવ્યો અને ઠાકુરની રક્ષા કરીને આ પરિસ્થિતિમાંથી મુક્તિ મેળવી. આવા દેવમાનવની સેવા કરવી કેટલી કઠિન હતી તે આથી સમજી શકાય છે. માણસની સેવા કરવાની એક રીત છે, દેવતાની સેવા કરવાની બીજી પૂજા વિધિ. પણ દેવતા જ્યારે માનવ દેહ લઈને અવતરે ત્યારે માતાજી જેવા માનવ રૂપમાં દેવી જ એમની બધી જરૂરિયાતો સમજીને તે અનુસાર વ્યવસ્થા કરવા સમર્થ થાય.